ગાઈસ, તો સવારના 5 વાગ્યાની ગરમા ગરમ ચાય. ચાલો મસ્ત મજાની ચાય પી લઈએ. ગાંઠિયા, મરચા અને ચાય. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 5:15 અને હાલ અત્યારે છે ને ભાઈ સુરતથી મુંબઈ જવા માટે નીકળી ગયા છે. મુંબઈ થોડુંક નાનું એવું કામ છે તો એ પતાવવાનું છે. વન ડેની ટ્રીપ છે તો હાલ અત્યારે નીકળી ગયા છીએ. તો ચાલો ફટાફટ જઈએ, મુંબઈ માટે રવાના થઈએ. ગાઈસ, તો ગાડી પાર્કિંગ કરી દીધી અને ફાઇનલી surat રેલવે સ્ટેશને પહોંચી ગયા. ગાઈસ, તો ચાનું વિતરણ થાય છે. જો અહીંયા આવી રીતના એકબીજામાં છે ને ચા ભરે. આપણે અહીંયા છે ને દૂધનું લોડિંગ થાય, અહીંયા ચાનું લોડિંગ થતું હતું. ચા બની બનીને એક જણો બનાવી આવે, પછી એકબીજામાં ટ્રાન્સફર કરી દે થોડીક થોડીક, એટલે ગરમ ગરમ રહી.
એટલે ઓલા પણ ઈ ઓલી પાણી નાખીને કરે એમ કરતા આ ચા હારી.
હા, આપણે એક સબસ્ક્રાઈબર છે ને મળી ગયા છે. જો આપણા રેલવે સ્ટેશન ઉપર આપણા વિડીયો જોવે છે. જો ડેઈલી વિડીયો જોવો છો? Thank you, <laughs> thank you.
હું જ બનાવું છું ડેલી.
જોતા રહેજો આવી રીતે.
હા, સુરેખા બનાવ્યા છે.
સુરેખાબેન આવ્યા. જો સુરેખાબેન ને કહે છે તમે પાછા વયા જાઓ, 11 વાગ્યા સુધી એ લોકો હોતા હશે. ગાઈસ, તો ફાઇનલી ટ્રેન આવી ગઈ. ગાઈસ, તો ફાઇનલી ટ્રેનમાં ચડી ગયા અને જો આ સીટ મળી ગઈ છે. હાલો અત્યારે
મળી ગઈ.
મુંબઈની સફરે. ગાઈસ, તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારના વાગી ગયા છે 8, બરાબર પિનલ?
બોલ.
હાલો હાલો ઊભા થાવ. આમ જો બ્રેકફાસ્ટ આવી ગયો. જો
मेरे को तो नहीं करना है ब्रेकफास्ट।
નહીં કરના હે. હાલો અતુલભાઈ, બ્રેકફાસ્ટ આવી ગયો.
मैं तो मेरे घर पे मैं तो मेरे घर पे से ही लाया हूँ ગુંદર પાક.
મારે નથી કરવાનો બ્રેકફાસ્ટ. હા, ઘરે મસ્ત ગરમા ગરમ ચાય ઓર ગાંઠિયા. તું પણ મહારાષ્ટ્રની બોર્ડરમાં આવી હિન્દીમાં બોલવા લાગી,
થોડુંક બોલવું પડે ને, તો નથી કહેતા કે વાતાવરણ.
મરાઠીમાં કંઈક ચાલુ નહીં કરતી હો. જો ગાઈસ, અહીંયા છે ને બ્રિજ બનતો હોય ને એવું લાગે છે.
હે, પણ બીક નહીં લાગતી હોય?
ગાઈસ, મુંબઈની લોકલ ટ્રેન જો. ઓકે,
બીક નહીં લાગતી હોય? પણ આમ જો કેવી બહાર ઊભી પકડી પકડી, રોજની ટેવ હોય ને લોકો.
હા, ધીમી હાલે છે, થોડીક ફાસ્ટ હાલે તો
સર્ચ ગેટની છે, સર્ચ ગેટ. પણ આ રાજધાની તેજસ હારે થોડી હાલે છે, આની હારે થોડી હાલે.
આની હારે નો આવે. સાચી વાત છે. ગાઈસ, તો દહીસર
સ્ટેશન આવી ગયું છે. દહીસરથી ઘણા બધા આપણા સબસ્ક્રાઈબરો છે. બોરીવલી, દહીસર, મીરા રોડ નહીં.
ગાઈસ, તો બોરીવલી આવી ગયું.
ગાઈસ, તો કાલે વ્લોગમાં છે ને ચર્ચા થઈ હતી જોબ વીએસ બિઝનેસ, તો ઘણા બધા લોકોની કોમેન્ટ આવી. અતુલભાઈ, તમારું શું કેવું છે, જોબ વીએસ બિઝનેસ શું કરે, જોબ કરે કે બિઝનેસ કરે?
બિઝનેસ.
બિઝનેસ કરાય ભાઈ. પિનલ, તારું શું કેવું છે?
નહીં, એમ કે બિઝનેસ, એમ જોબ હારી કે બિઝનેસ સારો એમ?
બિઝનેસ.
બિઝનેસ સારો.
બિઝનેસ સારો. સ્ટ્રગલ હેમાં હોય વધારે, જોબમાં કે બિઝનેસમાં?
બિઝનેસમાં જ હોય, બરોબર. અને જોબમાં તો કેવું હોય, તમે જઈને વહી આવવાનું હોય, એમાં ખાઈને ખાવાનું જ થાય, સમજ્યા?
હા ભાઈ, ખાઈને ખાવાનું થાય. હકીકત છે ને પિનલ, આજે બધી એવી કોમેન્ટ આવે છે ને કે જોબ કરવી છે ને સહેલી નથી, ખૂબ સ્ટ્રગલ કરવું પડે છે.
હમ
અમુક છે ને યુએસએ થી એવી કોમેન્ટ આવે છે, અમને રાતે 12-12 વાગે બોલાવે, ભાઈ મીટિંગ છે તમે આવો.
હમ હમ નહીં, પણ છે ને, જો જોબમાં કેવું હોય છે ખબર જે જોબ કરતા હોય ને એ લોકોને સ્ટ્રગલ બહુ જ કરવો પડે, અને જે બિઝનેસ કરતા હોય ને સ્ટ્રગલ પણ કરવું પડે અને ટેન્શન પણ હોય.
રાઈટ, બે વસ્તુ ભેગી હોય.
બે વસ્તુ હોય. હા, કેમ કે જે રોકાણ કર્યું હોય ને એ રોકાણનું ટેન્શન હોય, ધંધો ચાલવાનું ટેન્શન હોય, અને જોબ વાળાને ખાલી જ્યાં કે એ સાંભળવાનું, કે બોલાવવાનું, એ સ્ટ્રગલ લાઈફ હોય એ લોકોની એમ.
હમ હમ અને છે ને યુએસએ થી એવી કોમેન્ટ આવે છે કે અમને જોબમાં જો એ લોકોને બિઝનેસ લાવી નથી આપતા ને તો અમને જોબમાંથી કાઢી નાખે છે.
હા, એ વાત રાઈટ છે, પણ એ એનું સ્ટ્રગલ કહેવાય ને, એને તો સ્ટ્રગલ કહેવાય ને. સ્ટ્રગલ હોય. હવે તમે પાંચ જણા નીચે કામ કરતા હોય તો તમારે કેટલા લોકોનું સાંભળવું પડે. આપણે બિઝનેસ કરતા હોય તો આપણે આપણા મનની મરજીથી આપણે કરી શકીએ ને.
સાચી વાત છે. રાઈટ, એટલે છે ને
આજે કામ કરવું છે તો આજે જ કરવું છે, કાલે નથી કરવું તો નથી કરવું એમ. એ લોકોને તો જયારે કે ઉપરથી ઓર્ડર આવે એટલે એ લોકોને કરવું જ પડે એમ. એટલે એ લોકોની ફૂલ સ્ટ્રગલ લાઈફ એમ.
રાઈટ, એટલે છે ને સિક્કાની બે બાજુ હોય છે, એટલે બંનેમાં એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ બંને હોય છે. તો ગાઈસ, ફાઇનલી મુંબઈમાં પહોંચી ગયા. મુંબઈમાં તમારું હાર્દિક સ્વાગત છે. બરાબર, જે જે લોકો મુંબઈથી હોય ને એ કોમેન્ટ કરી દેજો કોણ કોણ મુંબઈથી છે, એટલે આપણને ખ્યાલ આવે. ગાઈસ, તો ફાઇનલ લોકલની ટિકિટ લઈ લીધી, બરાબર. પ્લીઝ કલેક્ટ ઓલ ટિકિટ. ભાઈ, હવે બીજી ટિકિટ આવી ગઈ. ચાલો, રેડી, ઓકે. ભાઈ, બોમ્બેની છે ને ભાગાદોડી જોવો તમે, કોઈ છે ને ફ્રીજ નથી, પોતપોતાના કામમાં વ્યસ્ત. મુંબઈ સેન્ટ્રલ ઉપર અત્યારે ઊભો છું, તો કેટલા આવે છે, કેટલા જાય છે, એટલો બિઝી રૂટ છે આ. તો ફાઇનલી ટ્રેન આવી ગઈ.
હમણાં હચોડી લેશે. આપણે આગળ જ જવું પડશે.
ચાલો હવે જઈએ. હા, ચાલો ચાલો આગળ.
ગાઈસ, તો ફાઇનલી મુંબઈની સડકો ઉપર પહોંચી ગયા. ગાઈસ, મુંબઈનો ટ્રાફિક જો, સામે બીઆરટીએસ બસ આવી અને અહીંયા જો હાલવાની જગ્યા નથી. હવે આમાં બસ કેમ સામે જાય? જો, હાલો ભાઈ હાલો. હા, બધું સામે સામે ડટ્ટા જામ થઈ ગયું ભાઈ. surat કરતા તો આની કરતા surat ઘણું સારું.
સારું સારું.
ગાઈસ, તો સાંજના 4:30 5 વાગી ગયા છે અને અમે અમારું મુંબઈમાં કામ પતાવી લીધું. હવે surat માટે રવાના થવાનું છે. તો લોકલમાં બેસી ગયા છે. હવે ટ્રેનનો ટાઈમ છે, ફટાફટ પહોંચીએ. અને ક્યાં જવાનું? બોરીવલી. બોરીવલીથી ટ્રેનમાં બેસવાનું છે, એટલે હવે ફટાફટ નીકળે કે ટ્રેનમાં છે ને બહુ ઓછી ટ્રાફિક છે, હું તમને બતાવી દઉં, એટલું બધું ટ્રાફિક નથી. અને ભાઈ સુપર ફાસ્ટ હો, બહુ ફાસ્ટ ભાગે પણ. ગાઈસ, તો સાંજના 6 વાગી ગયા છે અને સમથિંગ 8-9 કલાક મુંબઈમાં રહ્યા અને બધું કામ પતાવી દીધું. હવે ફાઇનલી ટ્રેનનો વેઇટ કરીએ છીએ. હમણાં ટ્રેન આવે ને એટલે નીકળીએ, બરાબર ને? 5:15 થયા છે, 8 વાગશે ને આપણે surat પહોંચી જવાનું.
8 વાગે ત્યાં surat હા પહોંચી જાવ, પણ ઘરે પહોંચવામાં પછી 1 કલાક થાય, કેમ કે ત્યારે બધાને છૂટવાનો ટાઈમ થયો હોય કે
1 કલાક થઈ જાય અને 2 કલાક મુંબઈથી surat જતા 3 કલાક થાય ને surat થી ઘરે જતા 1 કલાક.
બે સમય આપણો એવો છે કે નહીં, પાછું સ્ટેશન ઉપર બધું કામ ચાલુ છે.
હા, કામ ચાલુ છે. ગાઈસ, તો ફાઇનલી ટ્રેન આવી ગઈ. ગાઈસ, તો ફાઇનલી ટ્રેનમાં ચડી ગયા. હા, હવે પાણી જાય બે કાંઠે. શેત્રુંજી નદી જતી તમે જાય છે કે નહીં? પીને નાવાનું મન થાય કે નહીં? નહીં, મને તો થાય છે ડૂબકી મારવાનું મન.
ઇમલી ચોકલેટ.
ઇમલી કી ચોકલેટ. ગાઈસ, તો ફાઇનલી surat આવી ગયું.
ફાઇનલી ફાઇનલી હાર્દિક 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 સ્વાગત છે.
ખોલો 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 ખોલો, ભૂલી ગયો હો ભાઈ. ચાલો ભાઈ, ફાઇનલી surat માં પહોંચી ગયા, બરાબર. જો હજી તો આ બધાને જાવું છે પીનટ,
દિલ્હી દિલ્હી વાળા બધા ચડે.
દિલ્હી વાળા ભાઈ બધા. suratમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. suratમાં પહોંચી ગયા, હવે જઈશું ઘરે.
તમારે આમે
એક હાલું છે ને, ટ્રેનમાં ઉતરીને ઈ નો ખબર પડે આમ જવાનું કે આમ જવાનું કે આમ જવાનું.
ના ના, આમેથી પડશે રેલ પેલો પ્લેટફોર્મ.
ઓલી બાજુથી. ચાલો તો ગાઈસ, ફાઇનલી surat પહોંચી ગયા. 2.25 કલાકમાં ભાઈ surat પહોંચી ગયા અને અહીંથી હવે છે ને ઘરે જતા કલાક થાય છે. તો તમે વિચાર કરો ભાઈ, ટ્રેન કેટલી ફાસ્ટ સ્પીડમાં હશે.
સ્વાગત છે, welcome તમારું સુરતમાં.
મને એમ થાય કે હું સ્ટેશનેથી ઉતરીને તમે ઘરે જ મને લેવા આવ્યો હોય ને એવું લાગે.
ચાલો, એવું લાગે ને અહીં પછી વિનલ પણ છે ને, તો વિચાર કર 2.25 કલાકમાં મુંબઈ થી અહીંયા પહોંચી ગયા.
હા,
હવે આ જે ટ્રાફિક છે ને, આ ટ્રાફિક આ
કલાક થાય.
એમાં કલાક
કલાકમાં કલાક થશે આ ટ્રાફિકમાં. બોલ, આમ જો હાવ એટલે હાવ એ પેક.
તો ભાઈ રહેવાનું.
ઓલા ડ્રાઈવરે કેમ હાકી પણ ટ્રેન કેટલી ફાસ્ટ હાકી
સૌથી સૌથી સેફ અને સૌથી સારી મુસાફરી એટલે કે
ટ્રેન ની, રાઈટ. ઓય ગટડી, જય યોગેશ્વર, કેમ છે?
જય યોગેશ્વર. ચાલો જમવા.
હારો? જમી લ્યો, જમી લ્યો.
તું શું કરશો એલી? ખાસો એમ ખવાય,
આમ જો હાથે. એ જય યોગેશ્વર, કેમ?
આવો જય
એમ ખવાય.
જય યોગેશ્વર.
યોગેશ્વર.
હારો? આમ જો ખમણ કોના, એ કોના ખમણ ખાશો ભાઈ?
કોના ખમણ છે પૂછો?
ઓ ભાઈ, હે
હા, જો કોના ખમણ છે?
એ ભાણું ના ખમણ.
ભાનુના
ઓ ભાઈ, ઓ ભાઈ, આ મરચા કોના છે?
તું કેમ રોતી હતી?
મરચા
મરસા ઘરના.
લાવો ઈ કે મને આપો, ઈ કે બહુ ભાવે છે.
એ બસ બસ બસ, એ તો થઈ ગયો તું.
કાલે અહીંયા જ ઊભી હતી, ઢોસા જયારે બનાવ્યા હતા ને ત્યારે, અને આજે અહીંયા જ ઊભી છે.
હા,
મને ખબર હે. હા,
શું કર્યું છે તો આ બાજુ રસોડામાં?
ભાખરી કેમ નથી કરી?
ઢોકળા અમે ગઈકાલે ઢોકળા બનાવ્યા હતા.
રસોડામાં છે ઢોકળા, ખાટિયા ઢોકળા છે, ભાખરી છે, ચા છે.
ઢોકળા અમે ગઈકાલે ઢોકળા બને.
પેલા પછી ઢોકળાના વિડિયા રોજ લે, તમને બધા એમ કે હારે ઘરે જાવ.
તમે નવું નવું બનાવ્યા કરો તો પછી શું કરું, કેમ?
જો
મને અમને વાંધો નથી, રોજ આવો તમને કોક કે હા
સમજો, અમને કોઈ નો કે અમને શું કામ કે પરંપરાગત છે ને હાલો જ આવે છે કે પપ્પાની મિલકતમાં છે ને બેનનો ભાગ પડે, પણ બેનો ભાગ નથી મારતો એટલે ખાવા આવે
ખાઈ લે.
ભલે ને એમ.
જમી ક્યાં છે કા?
હા
નકર તો સમજ્યા.
ભાગ અપાઈ જેવો અપાયા જેવું કઈ છે નહીં.
હા, એવું કે હોત તો હું લાઈનમાં ઉભો રહેતો.
એટલું બધું નથી.
આમ જવો જયદીપ, જમી હોય ને,
તે દી તમે નહોત કહેતા કા?
હો
તે દી નહોત કહેતા કે વીડિયામાં
હા
એ જયદીપ, જમી હોય ને તો તમારે હજી આમાં તમારી જરૂર પડે, કેમ સહી કરવાની.
હા હા, સાચી વાત છે.
પણ તમારે જરૂર નહીં પડે, આમાં જમીન નથી એટલે સાઈન નહીં કરવી પડે.
તો બોલાવજો, નવું નવું ખાયા કરજો, બનાવ્યા કરજો ને બોલાવ્યા કરજો. મસ્ત મજાની જોરદાર ગરમા ગરમ ભાખરી, માખણ, અથાણું અને ગરમા ગરમ ચાય.
ઈ જોઈ.
આદુ જો એના દાદાના પેટ ઉપર ચડી ગઈ છે. હમણાં કૂદકા મારતી હતી પિનલ.
એને દાદા હોય ને એટલે ગોળનું ગાડું હોય, ગોળનું ગાડું.
પિનલ હમણાં પેટ ઉપર દુબાકા મારતી હતી, બોલ.
કેટલા ઉઠ બે
અમે નાના હતા ને એટલે તે પપ્પાએ અમને એટલા નહોત રમાડ્યા.
હા હા
તે પપ્પા આમ ધંધામાં બીજી હોય
એ બાપુયા
હા, જો જો, એમ ન કરાય.
એટલે હવે છે ને આને રમાડે છે
તમને રમે દર રવિવાર સોપાટી લઈ જતો,
સાયકલ કા એમ. હા એમ.
હા, તો પછી એમ ને કઈ
કોઈ એક રવિવાર ખાલી ન જતો. હા
હા
ચોપાટી?
હા, વરાસાની
હા, ઓલો આમ જો તે એટલા બધા ડબ્બા ન હોય કા, ઓલા બટેકા પૌવા ભરીને
મહારાણા પ્રતાપ.
બટેકા પૌવા કરીને વહી જતા.
બને અને આમ જો હાલીને જવાનું ને હાલી
હા, રિક્ષામાં હાલીને જઈને પાંચેય જણાના.
હાલીને જવાનું હાલે.
પણ તોય મજા આવતી, થાક ન લાગતો.
પછી થાકી ગયા ને ચોપાટીથી તમે એમ કહેતા રિક્ષામાં લઈ જાઓ ને તો આવું છે, બે હાલીને નથી આવું.
જો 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 કેવા.
હવે આને હાલી લઈ જાઓ, ખબર પડે આયા ગેટે છે જવાના.
હા, હાલે હવે. આ ઠીક ડેરી લગી હાલીને આવે છે.
હે
પિનલ, આદુને છે ને આપણે અનેરી પાસે લઈ જવી છે અત્યારે.
તું કેમ માલ પપ્પા ઉપર ઠેકલા માલ છો? આ પેટ નો દુખે? આ પેટ નો દુખે? પેટ, હે, આ પેટ નો દુખે? પેટ
ખખડી
મારી
આ શોરૂમે
પડી.
કાબર
આવીને જ્યાં છોકરીને પૂછે
હા
એ
તારું નામ શું છે, મેં એમ ન કે તમારું નામ શું છે.
હા હા.
ન્યા ગઈ હતી શોરૂમે.
શોરૂમે ગઈ કા
આદુ માટે હું એક વસ્તુ લાવી છું, આપું? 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 તમારે જોઈએ પપ્પા કે આદુ ના આપું?
આ તો મારું જોયું, આ તો નથી જોયું નહીં,
આદુ નથી જોતો ને? હાલો, આ તમે ખાઈ જાજો, આદુ નહીં આપતા.
એવું માટું ઓલું પડશે.
મોઢું બહુ હવળ છે.
ખાવું છે?
હવે ઘડી ખાહે નહીં.
જોતું છે? જોતું છે? આદુને બી આપવાની છે હો, બે બે આદુને બી આપવાની. હીરા નચોડી નથી આપી હો.
આ બાબાના ઝોલામાં બીજું શું પડ્યું છે પિનલ?
જો, આપી ને એટલે હો, નકર હમણાં મોઢામાં એવા લબક લબક થાત ને રોવાઈ જાત.
હાલે હાલે ખાઈ જા.
કઈ પપ્પા
અરે રિહાઈ જાત ઘડીક તા.
તે પેલા ના નો પાડતી હોય તો હા પાડતી હોય તો હા.
સારું હાલો તો અમે નીકળીએ હવે.
બેહો ને બેહો નહીં ઘડીક તો
ના
જાવી જાવી
બેહો.
ના, હવે જઈએ, હેતાંશ વાટ જોવે છે.
સવારના 5 વાગ્યાના.
આવજો તો હા, જય યોગેશ્વર.
સારું આવજો, જય યોગેશ્વર. હા હાલો,
હાલો
ટાટા ટાટા.
ટાટા, આવજો
શિવભાઈ માટે પૂસુક પૂસુક લેતું જવાનું છે.
હા સારું હાલો આવજો.
લેતા જાઓ.
હા આવજો શ્વેતાબેન.
આવજો.
હા હા
હા, આવજો.
આવજો આવજો,
આવજો. હા
ગોળમાં કાંઈ પણ ખામી લાગે ને પાછો દઈ દેવાનો.
એવું છે.
હા, ગેરંટી વાળો ગોળ.
ગોળની પેટી આવી ગઈ છે ગઈ.
નથી જોતું.
Bye bye.
જો ફોન ક્યાં આવજો.
બેન ચોકલેટમાં હારા હચવાના.
એવું છું છે.
હા, ફોન દઈ દે. Tata,
Tata
Tata, see you.
bye bye, see you, see you.
Tata. અરે વાહ,
આવજો, દઈ દે.
હાલ ને મારે ઘર રોકાવા હાલ ને.
સારું આવજો. એ હા
જવું છે શિવભાઈ જાની. આવજો.
કાલે આવીશ એમ કે કાલે આવીશ.
એ આવજો. હા ચાલો गाइस, तो गड्डी की सवारी फिर से निकल चुकी है।
આવજો.
अभी हम पहुंच गए हैं surat. अभी जाएंगे घर पे, सबको मिलेंगे, हेतांश को मिलेंगे, अनेरी को मिलेंगे, ठीक है, और आपको भी मिलेंगे। चलो फिर गाइस, तो फाइनली सोसाइटी में પહોંચી ગયા. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા. જોઈએ લોકો શું કરે છે. ઓહો અનેરી લ્યો રહી ગઈ નીચે.
આવો તમે લાવ્યા ગોળની પેટી?
અહીંયા એવડો બધો લીધો ખોખું આખું ગોળ.
હું 10 કિલો લાવી. તમે ક્યાં લાવ્યા?
તાર પપ્પા લાવ્યા.
ગાટડી મારી ગાટડી મારી ગાટડી અમારી ગાટલી હું કરતી હોય મને યાદ કરતી હતી.
હશે લગભગ. કેમ લાગે ખબર?
હું ક્યાં ગયો તો ખબર? ટ્રેનમાં ગયો તો. આવું તો તારે ટ્રેનમાં આવું તો.
જીદીપ, ઓલો ફેશિયલ કરાવવા હાટુ થઈને ડોકમાંથી કાઢી નવરી થઈ ગઈ હોય ને એવું લાગે.
હાલો ફેશિયલ કરી દો, હાલો મસાજ કરી દો, હાલો હાલો.
અરે હમણાં છે ને કેવું થયું ખબર?
મજા આવી?
કાગળ ખાઈ ગઈ હતી તે તાળવે સોટી ગયો.
એ
એ છોકરા.
પછી રોતી હતી.
હા, રોડો કર્યો.
પછી તો
અવડો કાગળ પાંદડો ઓલો સંતરામાં.
ઉખડે નહીં, ઉખડે નહીં, તાળવે સોટી ગયો ને પછી
એમાં જહાય ના કરે, ફળદું નીકળી જાય.
નીકળો ને.
નીકળ્યું.
થોડુંક નીકળી ગયું.
નખ હોય ને એટલે ફળદું નીકળી જ જાય.
આ ઓલા સંતરા લઈને હું સુધારતી હતી, એમાં સંતરામાં કામ છોટું સ્ટીકર.
તો કંટી કેમ કરતા તોડી?
ઈ આયા ઊભી ઊભી ખેંચ નાખ્યો, કેમ તોડી મને નથી ખબર.
ઈ તો એણે ને એણે.
બીજા ઊભી હતી, હાથમાં મોતી જોઈ ગયા તે ખબર પડી.
સામળતોડ લાગે છે હાવ.
હારું કહેવાય.
હે,
મેં મોતી જોયો કે મેં કીધું કાળું કાળું હું સોયટું છે રાઈના દાણા જેવું જોયું મોતી.
સામળતોડ થઈ ગઈ છો.
અલે પાછી આવી ગટડી.
લોડિંગ કરી દીધું.
એ ગટડી,
ગાંઠિયામાં તો આમ તારે એટલી ઉતાવળ રાખે.
હાલો હાલો હાલો. હું જો
મમ્મી ગાંઠિયાનો ડબ્બો છે ને જરીકે ઊણો ન થવા દે. આજ થોડોક ઊણો થઈ ગયો ને આજ ગાંઠિયાનો ડબ્બા લોડિંગ થઈ ગયો, આખો ભરાઈ ગયો.
તમારે કાંઈ આવ્યા તમારે
જોઈ
તમારે કાંઈ આવ્યા
તળિયું આવી ગયું એમ.
સમજો. હા પપ્પા, તળિયું ન થાય એવું સપના. હજી તો તળિયું ન હોય ને ત્યાં ગાંઠિયાનું કામકાજ તો પેલા કરે.
આ એમ અડધું
મમ્મી છે ને,
ઈ સહારો છે, દાંત જયારે ન હોય ત્યારે ઈ સહારો છે ગાંઠિયા.
આપડે દાદા નકરા ગાંઠિયા જ ખાય.
મમ્મીને ગાંઠિયા ન ખાય ને એટલે દી ન ઉગે. એને હવારમાં દી ઉગાડવા એને ચાન ગાંઠિયા ખાય ને એટલે મસ્ત દિવસ ઉગે.
દાદાની જેમ, દાદાની એમ દરરોજ ગાંઠિયા ખાવા જાવ.
હા, દાદાને ગાંઠિયા વગર ન હાલે.
દાદા ને બે ટાઈમ જોયું, રોંઢે જઈ ઉઠીને.
રોંઢે જોઈ દાદા. દાદા આ ગાંઠિયા પાસ ન ખાય, દાદા ઓલા ફૂલડી વાળા
હા,
ફૂલડી ગાંઠિયા.
ગાંઠિયા ખાય.
ચંપાકલી.
હા, ચંપાકલી.
ગાઈસ, તો અમે ફાઇનલી મુંબઈથી ઘરે આવતા રહ્યા અને પપ્પા અત્યારે છે ને જાત્રામાં જાય છે એક દિવસ માટે. પપ્પા એકલા જાય છે, બરાબર? તો એ અત્યારે નીકળે છે. ચાલો હું તમને બતાવું. પિનલ, પપ્પા નીકળી ગયા કે જાય છે?
નહીં, હા પપ્પા જાય છે. રાતે 12 વાગ્યાની બસ ઉપડશે, પછી કાલ રાતે 12 વાગે પાછા આવશે.
હા,
એટલે રાતે 12 વાગે પાછા લેવા જવા પડે, એટલે કે હું ગાડી ત્યાં મૂકી દે, ત્યાંથી પછી મારી રીતે વહી આવે.
ઓકે, વન ડે માટે છે તે સારું છે. જો પપ્પા જાય છે.
થેલો થેલો મુકાવા જવું પડશે.
હા ચાલો ભાઈ, તો પપ્પા જાય છે અત્યારે જાત્રામાં, બરાબર?
લાવ મુકાઈ દો ખમો.
તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.